હેલો મિત્ર, હું રાહુલ બાવળિયા, Mahi Agriculture સનેડા કંપનીમાંથી. આજ આપણે સનેડાનો ગેરબોક્સ ખોલતા શીખશું. તો ચાલુ કરવી. શરૂઆત આપણે ઉપરથી કરવાની રહેશે. ઉપરનો ટોપો ખોલી નાખવાનો અને એને બહાર કાઢી નાખવાનું. એમાં બે 10 નંબરના અને એક 13 નંબરનો બોલ્ટ આવશે, એટલે ગેર ચેન્જર કહેવાય આને. એ ખોલી નાખવાનું. એ ખોલ્યા પછી એ નીકળી જાય, પછી સાઈડમાં મૂકી પછી આપણે ગેરને આગળ ક્લચ બેરિંગ કાઢી નાખવાનું અને જોઈ લેવાનું. પછી ચેક કરીને આપણે ગેર બોક્સને બધું જોઈ પછી આપણે સાઈડમાંથી એની સ્પ્રિંગ છટકાવી નાખવાની. પછી જે ક્લચનો સરિયો છે એને ખોલી નાખવાનો, તે ગેરબોક્સમાં સાથે રહી ગયો હતો. હવે આપણે ગેરબોક્સ ખોલવાનો છે. તો મિત્રો, આપણી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. ક્લચનો સરિયો ખુલી ગયા પછી બહુ લાંબો છે એટલે ખોલતા થોડીક વાર લાગશે. હવે ગેરબોક્સને ઊભો કરી નાખવાનો ને નીચેના ભાગમાંથી આપણે ગેરબોક્સ ખોલવાની શરૂઆત કરવાની છે. એટલે 12 નંબરના એમાં બોલ્ટ આવશે, એમાં એક નીચેના ભાગમાંથી આવશે, બાકી બધા ઉપરથી આવશે. એટલે પહેલાં નીચેનો બોલ્ટ ખોલી નાખવી, એ ખુલી જાય પછી આપણે ઉપરના બોલ્ટ ખોલશું. એ એક આડા સપોર્ટ માટે આપેલો હોય.
હવે આપણે ખુલી જાય એટલે ઉપરના બોલ ખોલશું અને એ આપણે સીધું બોક્સ પાનાથી ખોલી નાખશું. ચાલો આપણે આને ફટાફટ ખોલી નાખીએ. બોલ થોડાક ટાઈટ છે, પહેલાં રિંગ પાનાથી ખોલી પછી બોક્સ પાનું મારી દેવું. તો ફટાફટ આપણે બોલ બધા ખોલી નાખીએ. એટલે 6 બોલ આવશે 12 નંબરના, એ ખોલી નાખ્યું ફટાફટ. તો હવે આપણે બોક્સ પાનાથી ઝડપથી ખુલી જાય બોલ. તો બધા બોલ ફટાફટ ખોલી નાખવી. તો મિત્રો, આપણી ચેનલમાં સનેડા રિપેરિંગ નવા સનેડાના વિડીયો આવશે તો લાઈક કરજો અને શેર કરજો. તો હવે ફટાફટ ઉપરના બોલ ખોલી નાખવી. બોલ ખુલી ગયા પછી આપણે ટોપો ઉપરનો બહાર કાઢી નાખવી. ટ્યુબેથી ચોંટાડેલો છે એટલે ફૂલ ટાઈટ છે. સ્ક્રૂ ડ્રાઈવરે લાક કરી અને આપણે ઉપરનું ગેરબોક્સનું કવર કાઢી નાખશું. અંદર ઓઇલ, ધૂળ અને પાણી બધું જામ થઈ ગયું છે, એટલે આપણે હવે આખો ગેરબોક્સ ખોલવાનો છે.
નકર ઓઇલ ધૂળ મિક્સ થઈ ગયેલું છે. અને જૂનો જે ગેર ચેન્જરનો ખાપિયો હતો એ તૂટીને અંદર આવી ગયો હતો, એના લીધે આ ગેરબોક્સમાં ગેર પડવામાં તકલીફ થતી હતી અને ગેરબોક્સમાં ફૂલ જામ થઈ ગયો હતો. હવે આને આખો ખોલવાનો છે. એની માટે આપણે પહેલાં બધું ચેક કરી લેવી. શાફ્ટિંગ ફેરવી જોઈએ, ચક્કરે ફેરવી જોઈએ, રિવર્સ ચક્કર છે ને એ ત્રણ એના ગેર ચેન્જર છે, ઉપર નીચે એ ત્યાંથી ગેર ચેન્જ થાય છે. હવે સાફ કરીને આપણે આને ખોલશું. ખોલવા માટે પહેલાં એને થોડુંક સાફ કરી નાખ્યું. તો મિત્રો, આ વિડીયોમાં આગળ બન્યા રહેજો એટલે તમને આખું. હવે એક પિનથી આપણે ખીલીની મદદથી આપણે એની અંદરની એક પિન કાઢવાની રહેશે, જે ગેર ચેન્જરની શાફ્ટમાંથી ફોર્કની નીકળી જાય. વિડીયો પૂરેપૂરો મિત્ર જોજો તો તમને આખો ખ્યાલ આવી જાય ગેરબોક્સ કેમ ખોલવો. એ નીકળી ગયા પછી એનું ચેન્જર કાઢી નાખવાનું રહેશે. ચેન્જરની સાથે સાથે એક ગેરે નીકળી જશે. એને નીચે બેસાડી દેવાનું હથોડીએ અને ચેન્જર પછી સાથે સાથે નીકળી જશે. એમાં એક પિન આવે છે અને એ રિવર્સ ચક્કરનો ફોર્ક છે અને ચક્કર છે. આપણે હવે અંદરના બોલ્ટ ખોલવાના રહેશે. 10 નંબરના આવશે, બે બોલ્ટ આવશે પ્લેટના, ખોલી નાખવાના. એટલે ચક્કર અને એમાં એક ઠીસી આવે છે, એ રિવર્સ શાફ્ટિંગમાં એના ખાંચામાં બેઠેલી હોય છે, એ કાઢવી પડે. મિત્રો, વિડીયો પૂરેપૂરો જોઈશો તો તમને ખ્યાલ આવશે.
હવે ઉપરથી સહેજ સહેજ હેમરે ઠપકારીને રિવર્સ ચક્કર કાઢી લેવાનું. આ ફૂલ જામ થઈ ગયું છે. રિવર્સ ચક્કર અને શાફ્ટિંગ નીકળી ગઈ. હવે આપણે લોક કાઢી સાઈડમાં કરી નાખશું. લોક કાઢો તોય ચાલશે અને ન કાઢો તોય ચાલશે, કારણ કે ઉપરથી બે ભાગ થઈ જાય ગેરબોક્સના. એ ચક્કર કાઢો કે કાઢો તોય ચાલે ને ન કાઢો તોય ચાલશે તમ તારે. ઓઇલ ને ગ્રીસ ને ધૂળ ને બધું જામી ગયું છે. આ ચક્કરમાં ટોપ ચક્કર છે રિવર્સનું, તો જોઈ લેવાનું છે નીચે ચાપ કરીને ને ચક્કરને પાછું બેહારી દેવાનું છે. હવે ગેર સીધો કરી અને ઉપરના એના 12 નંબરના બોલ્ટ ખોલવાના છે. 5 બોલ આ સાઈડ આવશે અને 5 બોલ ઓલી સાઈડ આવશે ગેરબોક્સના. પાંચે પાંચ ટોટલ 10 બોલ આવશે. એ 10 બોલ ખોલવાના છે. પહેલાં આપણે રિંગ પાનાથી બધા બોલને ઢીલા કરી નાખીશું. બધા બોલ ઢીલા થઈ જાય. મિત્રો, આપણી ચેનલમાં પૂરેપૂરો વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો અને વિડીયો ગમે તો કોમેન્ટ કરજો. તમારે શેની માટે વિડીયો જોવી છે સનેડામાં એ કમેન્ટ કરજો.
ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, હવે આપણે ટીપાને બધા બોલ ખોલી નાખશું, એટલે થોડીક ઝડપ થાય. ટીપાને બોલ ખોલી નાખશું, પછી આપણે એક એક બોલ બહાર કાઢશું ને એક પણ બોલ આપણે અંદર રહેવા દેવાનો નથી, બધા બહાર કાઢી લેવાના છે. તો મિત્રો, ઝડપથી આપણે બોલ ખોલવી છે. હવે મિત્ર, આપણે ગેરબોક્સના બે ભાગ અલગ કરીશું. તેની માટે આપણે સ્ક્રૂ ડ્રાઈવર લઈ અને એક એનું ખાસ જગ્યા આવે છે ત્યાં આપણે લાક કરીશું, એટલે ધીમે ધીમે બે ભાગમાં નોખા થતા જાહે ને એમાં ઉતાવળ નથી કરવાની, નિરાતે આપણે કામ કરવાનું છે, જેને લીધે કોઈ પણ જાતનું ડેમેજ ન થાય અને વસ્તુ ખરાબ ન થાય. તો મિત્ર, હવે ધીમે ધીમે આપણે બે ભાગ નોખા પાડીશું. એમાં આપણે ટોપ શાફ્ટ ઉપરના ભાગમાં આવે છે અને પ્રાઇમરી શાફ્ટ નીચેના ભાગમાં રહે છે. મિત્રો, આ એટલું બધું ગેરબોક્સમાં અંદર ચક્કર જામી ગયા છે કે નકરી માટી છે, ધૂળ છે, ઓઇલ છે અને પાણી છે. તો બધા મિત્રોને એટલું કહેવું છે કે ટાઈમસર ઓઇલ આમાં ચેન્જ કરો તો આવડો મોટો વેરેન્ટાઇઝ ન આવે, કારણ કે આ ગેરબોક્સમાં બધા ચક્કર પૂરા થઈ ગયા છે, એના બેરિંગ ખરાબ થઈ ગયા છે ને બધું જામી ગયું. ટૂંકમાં આ ગેરબોક્સમાં પહેલાં બીજા ગેરમાં ફસાતું હતું, રિવર્સ ગેર પડતો નહોતો અને ત્રીજા ચોથામાં કમ્પ્લેટ રીતના ચાલતું નહોતું. એની માટે આપણે ગેરબોક્સ ખોલ્યો હતો. હું તમને આગળ દેખાડું છું કે આમાં કઈ રીતના પ્રોબ્લેમ થયો હતો. આમાં ઓઇલ નાખેલું જ નહોતું અને જ્યારે નાખ્યું ત્યારે ધૂળ અંદર ભળી ગઈ હતી ને પાણી સાથે ભળી ગયું હતું, એને હિસાબે આખો ગેરબોક્સ જામ થઈ ગયેલો છે. હવે હું તમને દેખાડું કે આ ગેરબોક્સની હાલત કેવી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ગેરબોક્સમાં ચક્કરમાં ધૂળ છે, ઓઇલ છે, પાણી છે ને આ ગેરબોક્સના ચક્કર બધા બધા ખરાબ થઈ ગયા છે. તો મિત્રો, આપણી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.
આપણી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.